નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. સુરત શહેરમાં વિચિત્ર કિસ્સો સામે આવ્યો. પર્વત પાટિયાની 23 વર્ષીય શિક્ષિકા 11 વર્ષીય વિદ્યાર્થીને ભગાડી ગઈ. સુરત શહેરમાં વિચિત્ર કિસ્સો સામે આવ્યો. પરવટ પાટિયાની 23 વર્ષીય શિક્ષિકા 11 વર્ષીય વિદ્યાર્થીને ભગાવી ગઈ. 3 વર્ષથી સ્કૂલની ટીચર હોવાથી તેને ત્યાં તરુણ ટ્યુશન જતો હતો. શિક્ષિકાનું છેલ્લું લોકેશન રેલવે સ્ટેશન આવ્યું. બાદમાં ફોન બંધ થઈ ગયો. શિક્ષિકા તરુણને ઊંઝા લઈ ગઈ હોવાની આશંકા. પુણા પોલીસે ગુનો દાખલ કરી છ અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. Reporter Rajubhai Sukadiya, News7India.
Surat શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રીએ પોતાના 11 વર્ષના દીકરાને, કે જે ધોરણ 5માં ભણે છે, તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો 11 વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર 23 વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે 2 વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી છે.
સાહેબ, કઈ રીતની તપાસ આમાં કરાવી છે અને શું ગુનો નોંધાયો છે?
હાલ પુણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક my trip ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે. તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, જે મેક my ટ્રીપમાં બી બુક કરાયું છે એટલે કઈ જગ્યાનું કે એવું કઈ ખબર પડી સાહેબ?
હાલ તપાસ ચાલુ છે.
અને સાહેબ, પરિવારનું એવું કહેવું છે કે એમની સાથે બીજો વ્યક્તિ પણ છે, તો એ કોઈ કઈ રીતનું છે એવું કઈ સીસીટીવીમાં
હાલની તપાસમાં એવી કોઈ હકીકત બહાર આવેલ નથી.
તો અત્યારે બે જ જણા છે સાહેબ સાથે?
સીસીટીવી ફૂટેજમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ટીચર સાથે જતો દેખાય છે, તેમજ અન્ય સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી ચાલુ છે અને આ બાબતે વિશેષમાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે.